શું તમે ક્યારેય લીલી તુવેરથી ભરેલા રીંગણનું શાક બનાવ્યું છે શિયાળામાં? નથી બનાવ્યું તો માત્ર આ રેસીપી તમારા માટે. એકદમ યુનિક, મજાની અને સાથે સાથે ખાવામાં ટેસ્ટી એવી શિયાળુ શાકની આ રેસીપી માત્ર ને માત્ર મિત્રો તમારા માટે બનાવી છે. ચોક્કસ રેસીપીનો વીડિયો જોવો, લાઈક કરો, શેર કરો, તમારા સોશિયલ મીડિયામાં ચોક્કસ આ વિડીયોની લિંક શેર કરો, જેના કારણે દરેક લોકોને આ રેસીપી બનાવવાનું મન થાય. તો શિયાળો આવે ને એટલે ખરેખર શિયાળામાં આપણને બહારના શાક ન ભાવે, ઘરના જ ભાવે, કારણ કે મળતા પણ એવા સરસ હોય અને ઘરે બનતા પણ સરસ હોય. તો મિત્રો ખરેખર આજની રેસીપીનો વીડિયો જોવો, પસંદ આવે તો દિલથી લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ચોક્કસ કરશો. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. ચલો જોઈએ રેસીપી. આજે આપણે સરસ મજાના લીલી તુવેરથી ભરેલા રીંગણનું શાક બનાવીશું. બસો પચાસ ગ્રામ લીલી તુવેર છે, બસો પચાસ ગ્રામ રીંગણ છે. હવે તમને એવું થશે કે લીલી તુવેર હોય એમાંથી તો કેવી રીતે ભરેલું શાક બને, પરંતુ અહીંયા આપણે બનાવીશું ખરેખર શિયાળુ શાક છે, ખાવાની બહુ મજા આવે છે, એકદમ સરસ ટેસ્ટી બને છે અને સાથે લાજવાબ બને છે. માત્ર ને માત્ર મસાલો કરવાની ખૂબી છે. ચલો જોઈએ કેવી રીતે મેં આ મસાલો કર્યો છે તેની રેસીપી. સૌથી પહેલાં અહીંયા આપણે બસો પચાસ ગ્રામ રીંગણ છે. રીંગણને મેં સારી રીતે પહેલાં ધોઈ લીધા છે. રીંગણને ધોઈને આપણે સાઈડ પર રાખી દઈશું. લીલી તુવેર લેવાની છે. અત્યારે માર્કેટમાં લીલી તુવેર બહુ સરસ મજાની મળે છે, મીઠી હોય છે ખાવામાં અને તુવેરમાં પ્રોટીન તત્વ વધારે હોય છે. તો હાલતા ચાલતા પણ જો તમે તુવેર ખાવાની ટેવ પાડશો તો ખરેખર બહુ તમને આખું વર્ષ દરમિયાન તમારા શરીરમાં ક્યારેય સાંધાના દર્દ નહીં થાય. તો અહીંયા આપણે લઈશું મિક્સરની જાર, એની અંદર ફોલેલા તુવેરના દાણા ઉમેરી દઈએ. સાથે ઉમેરીશું બે લીલા મરચાં, ત્રણથી ચાર કળી લસણ, આદુ અને ઉમેરી દઈએ કોથમીર. અહીંયા આપણે મસાલો બનાવીએ છીએ એટલા માટે. ડન. તો અહીંયા બનશે ગ્રીન મસાલો. ઓકે, આપણે ગ્રીન શાક કરવાનું, પરંતુ આ શાકની અંદર ટેસ્ટ તો બહુ મજેદાર આવશે. આ ગ્રીન ચટણીનું શાક, લીલી તુવેરનું શાક ખાવામાં મજા આવે એવું બનશે. તો હવે મસાલો ગ્રીન, પરંતુ શાક આપણું વઘારમાં તો આપણે જે નોર્મલ રૂટીન ઉમેરીએ છીએ એ જ ઉમેરવાનું છે. નમક એડ કર્યું, સૂકા જીરા એડ કર્યા છે મેં, સાથે સાથે થોડું અમથું લાલ મરચું એડ કર્યું, ગરમ મસાલો ઉમેરી દઈએ. મસાલો ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરવાનો રહેશે, આપણે કોઈ પણ મસાલો તમે ઉમેરી શકો છો. ગરમ મસાલો ઉમેરવાથી ટેસ્ટ બહુ સારો આવે છે. ધાણા જીરાને બદલે મેં અહીંયા આખું જીરું ઉમેર્યું છે. હવે આપણે લીંબુનો રસ એડ કરવાનો છે એમાં, અને આવતી જતી ટેસ્ટ બેલેન્સ થાય એટલી જ ખાંડ, ખાંડનું પ્રમાણ એકદમ ઓછું રાખવાનું. ઓકે, નહીંતર શાક ગળ્યું ગળ્યું થઈ જાય. તો ટેસ્ટ બેલેન્સ કરવા માટે માઇનોર. ઓકે, એક ચપટી જ ખાંડ, જેના કારણે આપણો જે મસાલો હોય તે બહુ સરસ મજાનો બને. તો ચલો હવે સૌથી પહેલાં મેં લીલી તુવેર છે એને ક્રશ કરી લઈએ. તો એકદમ સિમ્પલ અને સરળ રીતે આપણે આ શાક બનાવીશું. તો સૌથી પહેલાં આપણે એને ક્રશ કરીએ. ઓકે, હવે આપણે તૈયાર કરેલી જે લીલી તુવેરની પેસ્ટ છે એ પેસ્ટને આપણે લેવાની છે એક વાસણમાં. તો અહીંયા મેં લઈ લીધી છે પેસ્ટ. હવે આપણે થોડા એમાં એડ કરીશું થોડા પૌવા, જેના કારણે આપણા બહુ સરસ લાગે. જે નોર્મલી બટેકા પૌવા બનાવવાના પૌવા હોય એ તમે ઉમેરી શકો છો. તુવેરમાં જે પણ લીલી તુવેર છે, કોથમીર છે, બધું ગ્રીન છે, લીલા પુષ્કળ પાણીનો ભાગ હશે એટલે પાણી શોષાય એના માટે આપણે થોડા પૌવા સાથે એક અડધી નાની વાટકી એટલે કે બે ચમચી જેટલું મેં અહીંયા એડ કર્યું છે ટોપરાનું છીણ. ખાસ કરીને જો તમે આવી રીતે મસાલો બનાવશો તો બહુ સરસ લાગશે. અને બે ચમચી જેટલા તલ ઉમેરું છું. તલ ઉમેરવાથી આપણો જે શાકનો ટેસ્ટ હોય છે તે બહુ સરસ આવે છે. તલમાં પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ હોય છે અને સાથે શિયાળામાં તમે જો આ તલવાળું ખાશો તો એનાથી તમારા શરીરની ઘણી તાકાત મળી રહેશે. હવે આપણે પેસ્ટ બની ગઈ છે તો થોડું અંદર તીખાસ ઉમેરી દઈએ. તીખાસ ઉમેરવાથી ટેસ્ટ બહુ સારો આવે છે. તો અહીંયા આપણે કશ્મીરી લાલ મરચું બે અડધી અડધી ચમચી અને એક અડધી ચમચી રેશમ પટ્ટો મરચું, સાથે સાથે આપણે થોડું અમથું ધાણા જીરું ઉમેરી દઈએ. એ ઉપરાંત આપણે નમક તો પહેલેથી ઉમેર્યું જ છે. હવે આપણે થોડો ગરમ મસાલો પણ ઉમેરી દેવાનો છે અને થોડું અમથું તેલ ઉમેરીશું, કારણ કે ભરેલું શાક હોય તો મસાલામાં જ તમે તેલ ઉમેરો તો શાક વધારે સરસ બને છે એટલા માટે. તો અહીંયા હવે આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને બધા મસાલાને મિક્સ કરી દઈએ. તો અહીંયા આપણે લીલી તુવેરથી ભરેલા શાકનો જે મસાલો છે તે બનીને એકદમ રેડી છે. તો આપણો તુવેર જે મસાલો આપણે હોય એ રેડી થઈ ગયો છે, તમે અહીંયા જોઈ શકો છો. સાઈડ પર મૂકી દઈએ. તો અહીંયા આપણો સરસ મજાનો શાકમાં ભરવાનો મસાલો છે, તમે જોઈ શકો છો. પૌવાના કારણે એકદમ સરસ મજાનું જે પાણી હતું એ ઓબ્ઝર્વ થઈ ગયું છે. મસાલાને આપણે સાઈડ પર મૂકી દઈએ અને હવે આપણે રીંગણ છે ને ભરીશું. તો રીંગણ ભરવા માટે સૌથી પહેલાં આપણે રીંગણ હોય એને ઊભા આવી રીતે કાપ કરવાનો એક, પછી આપણે જે એનો ડીટીયાવાળો ભાગ હોય એ આપણે કાઢી લેવાનો છે.
અને એક ભાગ આપણે આડો કરીશું. ઓકે, જ્યારે ભરવાનું હોય ત્યારે જ તમારે કાપ કરવાનો, નહીંતર શું થશે ખબર છે, રીંગણમાં એન્ટીઓક્સિડન્ટ તત્વ વધારે હોય છે અને કાળું થઈ જશે. તો હવે આપણે જે મસાલો હોય એ મસાલાને આવી રીતે આપણે ભરવાનું છે, એકદમ સિમ્પલ અને સરળ રીતે. જો તમે આવી રીતે ભરશો તો ખરેખર બહુ સરસ લાગશે. અને જે આપણે અંગૂઠો હોય એની મદદથી આપણે ધીમે ધીમે પ્રેસ કરવાનું છે. આપણે જે રીંગણનો કાપ હોય છે એ તૂટી ન જાય એ રીતે હળવા હાથે આપણે પ્રેસ કરીશું અને પછી આપણે સહેજ અમથું પ્રેસ કરી વધારાનો બધો મસાલો કાઢી લઈએ. તો અહીંયા આપણું એક રીંગણ ભરાઈ ગયું, એક બાજુનો ભાગ. આવી જ રીતે બીજો ભાગ છે એને થોડું આપણે હાથની મદદથી આવી રીતે પકડીશું અને પછી અંગૂઠો હોય એની મદદથી આપણે જે મસાલો ભરેલો છે એને આપણે અંદરની સાઈડ મૂકી દઈએ. તો અહીંયા આપણું બીજો રીંગણ સહેજ અમથું, એટલે જ્યારે પણ તમારું શાક ચડે ત્યારે તમારો જે મસાલો બહાર નીકળી જાય છે, નહીં નીકળે જો તમે આવી રીતે ભરશો તો. તો અહીંયા આપણું એક રીંગણ છે, તમે જો એકદમ સરસ મજાનું મેં ભરીને રાખ્યું છે, આ રેડી થઈ ગયું છે. આ જ રીતે રીંગણને આપણે ભરવાનું છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે રીંગણને ભરી લઈએ. ઓકે, તો હવે અહીંયા એકદમ સરસ રીતે રીંગણ ભરાઈ ગયા છે અને થોડો મસાલો વધ્યો છે તો એનો પણ આપણે જ્યારે પણ સ્પેશિયલી શાક વઘાર કરીશું ત્યારે એનો ઉપયોગ કરીશું. હવે લીલી તુવેરનું શાક હોય અને તમારે ભરેલા રીંગણ વઘાર કરવા હોય તો એના માટે અહીંયા જોશે આપણે એક ડુંગળી આવી ઊભી પટ્ટીમાં સમારેલી અને એક ટામેટું, જેના કારણે ટેસ્ટ બહુ સારો આવે છે. તો હવે આપણે આ ત્રણ વસ્તુ પરફેક્ટ રીતે સેટ કરેલી છે, તમે અહીંયા જોઈ શકો છો. તો લીલા લીલી તુવેરનો મસાલો છે થોડો વધેલો, સાથે રીંગણ છે ભરેલા અને વઘાર માટે ટામેટાં અને ડુંગળી. ઓકે, ચલો વઘાર કરી લઈએ. આ વઘાર કરવા માટે સૌથી પહેલાં પ્રેશર કુકર લેવાનું છે. આપણે આ શાકને કુકરમાં બનાવીશું. તો અહીંયા મેં ત્રણ ચમચી તેલ ગરમ કરવા મૂક્યું છે. આ ભરેલું શાક છે એટલે આમાં થોડું તેલ આપણું વધારે જોઈએ છે, કારણ કે ભરેલા શાક હોય એની અંદર હંમેશા તેલ વધારે જોઈએ. સૌથી પહેલાં તો આપણું તેલ ગરમ થાય ત્યાં સુધીમાં શાકમાં ઉમેરવા માટે હું અડધી વાટકી પાણી લઉં છું, જે આપણે જે મિક્સરમાં લીલી તુવેરને ક્રશ કરેલી એની અંદર આવી રીતે હલાવીને લઉં છું, જેના કારણે આપણી જે લીલી તુવેર છે એ જે મિક્સરમાં ચોટેલી હોય તો એ વેસ્ટ ન જાય અને આપણા શાકની અંદર ઇન્સર્ટ થઈ જાય. કારણ કે તુવેર છે ને એ સાઠ રૂપિયાની પાંચસો છે, મોંઘી છે, તો સહેજ પણ વેસ્ટ થતાં જીવ ના ચાલે. હવે અહીંયા આપણું તેલ ગરમ થશે એટલે વઘાર કરીશું. વઘાર કરતાં પહેલાં મરચાંને તળવા છે મારે. અમારા ઘરમાં મરચાં તળેલા બહુ બધા ખાય છે એટલે તો અહીંયા જે વઢવાણી મરચાં હોય એ શિયાળામાં જ મળતા હોય છે, એકદમ મોળા હોય છે. તો આપણે મરચાંને તેલમાં તળી લઈએ, જેના કારણે બીજી વાર મરચાં જ્યારે જમતી વખતે ખાવા હોય તો આપણે તળવા ન પડે એટલા માટે. અને એક જ તેલમાં એક જ ગેસ વપરાય આપણો. તો આવી રીતે મેં અહીંયા મરચાંને તળી દીધા છે.
વઘાર કરીશું. વઘાર કરવા માટે ગેસની આંચ આપણે થોડી સ્લો ટુ મીડિયમ કરીએ. ગેસની આંચ થોડી અહીંયા ફૂલ છે એટલા માટે વઘાર કરવા માટે સૌથી પહેલાં ઉમેરીશું રાઈ. રાઈ તરત જ ફૂટી જશે, તતડી જશે. જીરું ઉમેરી દઈએ. જીરું ઉમેર્યા પછી થોડી હિંગ ઉમેરી દઈએ. હિંગ ઉમેરી તરત જ આપણે ટામેટા અને ઓનિયન બંને એક સાથે ઉમેરવાનું છે. બંનેને આપણે હલાવી લઈશું. તમે આ શાક કઢાઈમાં બનાવવા બનાવવાના હોય તો ઓનિયનથી વઘાર કરવાનો અને ટામેટા છે એની પેસ્ટ બનાવવાની અને મોટે ભાગે શાક ચડી જાય પછી જ તમારે એમાં ઉમેરવાનું, નહીંતર શું થશે, ટામેટા જો કઢાઈમાં તમે પહેલાંથી જ ટામેટા ઉમેરી દેશો તો તમારા રીંગણ જલ્દી ચડશે નહીં. અત્યારે આ શિયાળુ રીંગણ છે, એકદમ ઝડપથી ચડી જતા હોય છે, પતલી છાલના હોય છે, એમાં પણ તાજા હોય છે, એટલા માટે એટલે પાણી બહુ ઓછું ઉમેરવાનું અને ગેસની આંચ એકદમ ધીમી રાખશો તો તમારું શાક બહુ સરસ બનશે. એક મિનિટ થઈ ગઈ છે ટામેટા અને જે ડુંગળીને સાંતળતા હવે આપણે એમાં હળદર ઉમેરવાની છે અને લાલ મરચું બંને માત્ર ને માત્ર ગ્રેવી પૂરતું, સાથે સાથે થોડો અમથો ગરમ મસાલો ઉમેરી દઈએ, એ પણ ગ્રેવી પૂરતું, અને થોડો કાચું જીરું. તો ગરમ મસાલો હું ઉમેરું છું જ્યારે આપણે રીંગણ ઉમેરશું એ પહેલાં. હવે આપણે એક મિનિટ સુધી આમ જ ચડવા દઈએ, કારણ કે એક મિનિટ સુધી બધા મસાલા સેટ થશે, જેના કારણે સુગંધ અને સોડમમાં વધારો થશે. ઓછા મસાલામાં તમારી જે રસોઈ છે વધારે ટેસ્ટી બનશે એટલા માટે. તો ખરેખર મિત્રો આવી રીતે ધીમે ધીમે એકદમ શાંતિથી તમારી જો રસોઈ હોય તો ખરેખર બહુ ટેસ્ટી બને છે, સ્વાદિષ્ટ બને છે. કોઈની તાકાત નથી કે તમારી રસોઈને એમ કહેવાની કે આ રસોઈ ટેસ્ટી નથી. રસોઈ હંમેશા તમે શાંતિથી જેમ બનાવશો એમ જ સારી બને છે. ગરમ મસાલો ઉમેરી દઈએ. એક મિનિટ થયા પછી ગરમ મસાલો મેં અડધી ચમચી ઉમેર્યો, તો હલાવી લઈશું. અને હવે આપણે રીંગણ ઉમેરવાના, રીંગણને ઉમેરી અને સાંતળીશું. ગેસની આંચ અહીંયા આપણે એકદમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ આંચે એક મિનિટ સુધી તેલમાં આપણે રીંગણને પણ સાંતળીશું. એક મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે લીલી તુવેરનો મસાલો ઉમેરી દેવાનો છે. જો ચણાનો લોટ હોય તો એ તળિયે ચોંટી જશે, પરંતુ અહીંયા તો લીલી તુવેર એટલે કે વેજીટેબલ્સ છે, આ મસાલો બહુ ઓછો તળિયે ચોટશે. જે વધ્યો છે એ બધો જ ઉમેરી દેવાનો છે, જેના કારણે જે ગ્રેવી છે એકદમ ઘટ બનશે અને આ જે શાક હોય છે ખાવાની બહુ મજા આવે છે, ટેસ્ટી બને છે. તો અહીંયા તમે જો એકદમ સરસ મજાનો લુક કેટલો ફાઇન આવે છે આ શાકનો. તો હવે આપણે એમાં પાણી બહુ ઓછું ઉમેરવાનું, બહુ એટલે બહુ ઓછું. તો અહીંયા હું અડધી વાટકી જ પાણી ઉમેરું છું. ગ્રેવી આપણે ઓલરેડી જે મસાલો કર્યો છે લીલી તુવેરનો બધો મેં ઉમેરી દીધો છે, એટલે ગેસની આંચ એકદમ મીડિયમ રાખશું, નહીંતર આપણો જે મસાલો છે એ બધો મસાલો તળિયે ચોંટી જશે.
ગેસની આંચ સાવ એટલે સાવ સ્લો રાખવાની છે. હવે અહીંયા લીડ કવર કરવાનું છે અને માત્ર બે સીટી થવા દેવાની છે. ધીમા આંચે બે સીટી. અહીંયા આપણું બે સીટીમાં એકદમ સરસ મજાનું ભરેલા લીલી તુવેરથી ભરેલા રીંગણનું ગ્રેવીવાળું શાક બનીને રેડી છે. ચલો જોઈએ આઉટપુટ. તો અહીંયા કાઠિયાવાડી સ્ટાઇલથી મેં એકદમ સરસ મજાનું લીલી તુવેરથી ભરેલા રીંગણનું શાક બનાવ્યું છે. ખરેખર મિત્રો, બહુ સરસ મજાની આ રેસીપી તમને પસંદ આવે તો ચોક્કસ તમે તમારા ઘરે આ રેસીપી ટ્રાય કરજો. શિયાળો આવી રહ્યો છે તો આ શાક ચોક્કસ બનાવજો. નાના મોટા સૌ કોઈને ભાવશે, પ્રેમથી ખાશે, માંગી માંગી ખાશે, હોંશે હોંશે ખાશે. તો અત્યાર સુધીની આ સૌથી સરસ મજાની શિયાળુ શાકની રેસીપી છે. પસંદ આવે તો બનાવજો જરૂર.